નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પ્રથમ પુજા ગણેશ ની કેમ. આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ, દરેક શુભ કાર્યમાં આપણે પ્રથમ ગણેશની પૂજા કરીએ છીએ અને આપણે એવું પણ માનીએ છીએ કે ગણેશની પૂજા કરવાથી નિર્વિઘ્ન કાર્ય પૂર્ણ થાય છે. તો એમ છતાં આપણે જગત ઉપર જોઈએ છીએ કે ગણેશની પૂજા કર્યા પછી આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ તો પણ એમાં વિઘ્ન તો આવતું જ હોય છે. તો પ્રથમ પુજા ગણપતિની કેમ છે? તો આ વાત લગભગ ઘણા ઓછા જ લોકો જાણતા હોય છે. તો આપણે સંસારિક કોઈ પણ શુભ કાર્ય કરતા હોઈએ છીએ એટલે પ્રથમ ગણેશને યાદ કરીએ છીએ, પ્રથમ ગણેશની પૂજા કરીએ છીએ, પ્રથમ ગણેશની સ્થાપના કરીએ છીએ, પ્રથમ ગણેશના જાપ કરીએ છીએ. તેમ છતાં કાર્યમાં વિઘ્ન તો આવે જ છે અને આપણે નિર્વિઘ્ન ગણેશને માનીએ છીએ કે ગણેશ એ નિર્વિઘ્ન છે અને વાત પણ સાચી છે. નિર્વિઘ્નની શરૂઆત શ્રી ગણેશથી જ થાય છે, કેમ કે ગણેશ એ જ નિર્વિઘ્ન છે. અને નિર્વિઘ્ન તમારે જીવન જીવવું હોય, નિર્વિઘ્નમાં સુખ શાંતિ અને આનંદમાં જીવન જીવવું હોય તો પ્રથમ ગણપતિની સ્થાપના કરવી જ જોઈએ, પ્રથમ ગણપતિની પૂજા કરવી જ જોઈએ. પણ ક્યાં કરવી, તકલીફ અહીંયા પડી છે. તો એ જ ગણપતિ નિર્વિઘ્ન જીવન તમારું પૂરું પાડે છે. તો એટલે જ તો સૌ પ્રથમ આપણે જોઈએ કે મૂલાધાર ચક્ર સૌ પ્રથમ છે. મૂળ મહેલ, એટલે જ કહ્યું છે કે મૂળ મહેલમાં વસે ગણેશા. તો વિઘ્ન અને નિર્વિઘ્ન આ બંને છેડા મૂલાધારમાં જ પડેલા છે. મૂલાધારના એક છેડો જાય છે સંસાર તરફ, જેમાં વિષય વાસનાઓ, રાગ, દ્વેષ, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, ઈર્ષા, આશા, તૃષ્ણા બધું જ એક છેડામાં ભરેલું છે.
તો એ બાજુ વિઘ્ન આવે છે. અને નિર્વિઘ્ન થવું હોય તો ગણેશ સ્થાપના કરવી પડે, મૂલાધાર ચક્રમાં ગણપતિને જાગૃત કરવા પડે અને ગણેશ જાગૃતિ પછી જ તમારામાં જ્ઞાન અને ગુણનો ભંડાર ભરાઈ જાય છે. તો મૂલાધાર ચક્રમાં નિર્વિઘ્ન છે. મૂલાધાર ચક્રમાં ગણેશ બેઠા છે અને તે ગણેશના જ શ્રી ગણેશાય નમઃ કરવાથી મનુષ્યના જીવનમાં મોહ, દુઃખ, પીડા, નિરાશ, બેચેની, મગજની સ્થિરતા, રાગ, દ્વેષ, અહંકાર તૂટી જાય છે અને મનુષ્યના જીવનમાંથી દરેક પ્રકારના દુષ્ટ દ્રશ્ય દુઃખ દૂર થઈ જાય છે. તો આનું કારણ શું છે? તો ચાલો હવે ગણેશને નિર્વિઘ્ન કેમ કહેવાય છે અને ગણેશની સ્થાપના કે પૂજા કર્યા પછી જીવનમાં વિઘ્ન કેમ આવતા નથી અને જીવન કેમ આનંદથી અને જ્ઞાનથી ભરાઈ જાય છે, જીવન કેમ ગુણોથી ભરાઈ જાય છે, જીવનમાં સુખ શાંતિ કેમ, સુખ શાંતિ, પ્રેમ, કરુણા, કલ્યાણ અને એકતા કેવી રીતે આવે છે? તો પહેલાં તો આપણી ઉર્જા મૂલાધાર ચક્ર દ્વારા જ સંસાર તરફ એટલે કે વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, દ્વૈત ભાવ તરફ વહે છે અને આના કારણે જ દરેક મનુષ્યને વિઘ્ન આવે છે. કેમ કે મૂલાધાર ચક્રથી ઉર્જા સંસાર તરફ વહે એટલે દરેક મનુષ્ય નકારાત્મક ઉર્જાથી ભરેલો હોય છે અને નકારાત્મક ઉર્જા એ જ બેહોશીનું કારણ છે અને નકારાત્મક ઉર્જા અને બેહોશી બંનેનું મિલન થાય છે ત્યારે જ મનુષ્ય દરેક પ્રકારના કુકર્મ કરે છે, જેવા કે છલ, કપટ, દગા, પ્રપંચ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, ખૂન ખરાબા, લૂંટફાટ અને બળાત્કાર જેવા કર્મ કરે છે. ત્યારે જ મનુષ્યના જીવનમાંથી સુખ, શાંતિ, આનંદ ખોવાઈ જાય છે. એના કારણે જ જીવનમાં વિઘ્ન આવે છે. તો જીવનને નિર્વિઘ્ન કરવા માટે પ્રથમ ગણેશની પૂજા જરૂરી છે. કેમ કે મૂલાધાર ચક્રને છોડીને શેખ શેડા બેસે, શેખ પરમાત્માના પ્રદેશમાં જાય છે. અને જે સાધુ, સંત, મનુષ્ય, સંન્યાસી, ભક્ત કે સંસારી એ પ્રથમ મૂલાધાર ચક્રમાં શ્રી ગણેશની પૂજા કરી લીધી, ગણેશની સ્થાપના કરી લીધી, ગણેશને જાણી લીધા અને શ્રી ગણેશાય નમઃ કરીને મૂલાધાર ચક્રને જાગૃત કર્યું, ત્યારે તેનામાં જ્ઞાન, વિવેક, સંયમ, મર્યાદા, શુદ્ધ વિચાર, બધા જ પ્રકારના સંશય, ભય, ધૃણા, હિંસા અને દ્વૈત ભાવ છૂટી જાય છે અને સંસારની વાસનાઓથી ઉપર ઉઠે છે અને તેનામાં દરેક પ્રકારના ગુણોનો ભંડાર ભરાઈ જાય છે અને અવગુણ છૂટી જાય છે. તો આ ગુણનો પતિ એટલે ગણપતિ છે અને એ જ ગુણના કારણે જીવનમાં નિર્વિઘ્ન આવે છે અને જીવન સુખ, શાંતિ અને આનંદથી ભરાઈ જાય છે. તો બહારના ગણેશની નહીં, પરંતુ મૂલાધાર ચક્રના ગણેશની સ્થાપના કરવી જરૂરી છે, તેની પૂજા કરવી જરૂરી છે. આપણે બહારના ગણપતિની સ્થાપના કરીએ છીએ, બહારના ગણપતિની પૂજા કરીએ છીએ, તો બહારના ગણપતિ એ સંસારિક ગણપતિ છે. એમાં તમારા તમારી અંદર ગુણ પણ આવતા નથી, તમારી અંદર સંસ્કારો પણ આવતા નથી, તમારી અંદર જ્ઞાન પણ આવતું નથી અને તમારી ઉર્જા ઉપર ઉઠતી પણ નથી. તો નિર્વિઘ્ન થવા માટે ગણેશ પૂજા મૂલાધારમાં કરવી જોઈએ.